હનુમાન જયંતિની પર્વ નિમિત્તે પાટણ શહેરના પંચમુખી હનુમાનજી મંદિર ખાતે દાદાનો સન્મુખ અન્નકૂટ ભરાયો હતો કે જેના દર્શન તથા સુંદરકાંડ પઠન અમિતાબેન નાયક તથા સલાહકારો દ્વારા સુંદરકાંડ પઠન કરવામાં આવ્યું કે જ્યારે છબીલા હનુમાન મંદિર, કલ્યાણ મારુતિ હનુમાનજી અને ભીડભંજન હનુમાન મંદિરમાં દાદાનો મારુતિ યજ્ઞ યોજાયો હતો. તો રંગીલા હનુમાન, બાલા હનુમાન, ગુણવત્તા હનુમાનજી, હનુમાન જલારામ મંદિર, હનુમાન સિદ્ધનાથ મંદિર સ્થિત હનુમાન સહિત અનેક હનુમાન મંદિરો ખાતે દાદાને સુંદર મજાની આગી અને મારુતિ યજ્ઞ અન્નકૂટ ભરાયો હતો. તો મંદિર પરિસરમાં હનુમાન ચાલીસા, સુંદરકાંડ પાઠ સહિત દાદાનું પૂજન અર્ચન સાથે આરતી ઉતારી ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવ્યા હતા. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો હનુમાનજી દાદાના દર્શન કરવા મંદિરમાં ભારે ભીડ જામી હતી. તો બીજી બાજુ મંદિરના પૂજારી સહિત સેવકગણ દ્વારા પ્રસાદની સુંદર વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. નગરજનોએ હર્ષોલ્લાસ સાથે હનુમાન જયંતિની ઉજવણી કરી ધન્યતા અનુભવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.